તો સુરત જિલ્લામાં બે દિવસથી મેઘો મંડાણો. ભારે વરસાદને લઈને તંત્ર સતર્ક થયું છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસે અપીલ કરી છે. લોકોને નદી નાળા કિનારે ન જવા માટે પોલીસ દ્વારા અપીલ કરવામાં આવી છે. તો ગણેશ વિસર્જન દરમિયાન સાવધાની રાખવા અપીલ કરાઈ. લોકોને નદી કિનારે વિસર્જન ન કરવા અપીલ કરાઈ છે. ઇમરજન્સી સમય એકસો બાર નંબર પર કોલ કરવો. વરસાદ બંધ થવા છતાં પાણી ઓસર્યા નથી. મોરાભાગળ જહાંગીરપુરા મુખ્ય માર્ગ પર પાણી ભરાય છે. મહાનગરપાલિકાનું તંત્ર ફેલ નીવડ્યું છે. લોકો અને વાહન ચાલકો પાણીમાંથી જવા મજબૂર બન્યા છે. ગુજરાતમાં ભારે વરસાદને લઈને સુરત તંત્ર એલર્ટ મોડમાં આવ્યું છે. રાજ્યના પાણી પુરવઠા, વન, પર્યાવરણ મંત્રી મુકેશ પટેલે માહિતી આપી છે. તેમનું કહેવું છે કે સમગ્ર ગુજરાતમાં અને બાજુના રાજ્યમાં ખૂબ જ વરસાદ પડી રહ્યો છે. ગુજરાતમાં અનેક વિસ્તારોમાં ભારે વરસાદની અસર જોવા મળી રહી છે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદની સ્થિતિને લઈને ડિઝાસ્ટર મેનેજમેન્ટને એલર્ટ રહેવા ખાસ સૂચના આપવામાં આવી છે. રાજ્યના ડિઝાસ્ટર મેનેજમેન્ટનું ખૂબ સારી રીતે મેનેજમેન્ટ થઈ રહ્યું છે. રાજ્યમાં વરસાદની પદ્ધતિ બદલાયેલી જોવા મળી છે. વરસાદ અમુક જગ્યાએ ખૂબ જ વધતો તો ક્યાંક ઓછો પડી રહ્યો છે. આવી પરિસ્થિતિમાં સરકારની વિશેષ ટીમ તૈયાર કરવામાં આવી છે. વિષમ પરિસ્થિતિ ઉદ્ભવે તેવા વિસ્તારોમાં એનડીઆરએફ સહિતની ટીમ સ્ટેન્ડ બાય રાખી છે.
અત્યારે પણ ઉપરવાસમાં વરસાદ પડવાથી અત્યારે બે વાગ્યાની સ્થિતિમાં ઉકાઈ ડેમ ત્રણસો સાડત્રીસ પોઈન્ટ ત્રાણું પર પહોંચ્યો છે. ઉપરની આવક છે લગભગ એક પોઈન્ટ ઓગણએંસી ક્યુસેક પાણી, એક લાખ ઓગણએંસી ક્યુસેક પાણી આવે છે. એની સામે જ આવક છે એક પોઈન્ટ ત્રેસઠ લાખ ક્યુસેક પાણીની જ આવક છે. એટલે અમારું જે પાણી માટેની જે એનું લેવલ જાળવવું છે એના માટે અમારા બધા નિષ્ણાંતો ત્યાં, એન્જિનિયરો ત્યાં છે, એટલે કોઈ મુશ્કેલી આવવા દેતા નથી. સાથે સાથે જોઈએ છે કે વરસાદ અમુક જગ્યા વધારે પડે છે, અમુક જગ્યા ઓછું પડે છે, પણ એના માટે પણ જ્યાં જે કરવું હોય તેના માટે સરકારને અમારી સ્ટેન્ડ બાય ટીમ રાખી છે.